સારાભાઈ ધ ગ્રેટ યુવક મંડળ, ગોત્રી વિસ્તારમાં આવેલું આ યુવક મંડળ દ્વારા રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અસત્ય પર સત્યનો વિજય. દશેરાના પાવન અવસરે અલગ અલગ જગ્યા પર રાવણ દહન થતા હોય છે, રામલીલાના કાર્યક્રમ પણ થતા હોય છે અને તે જ અંતર્ગત ગોત્રી વિસ્તારમાં રાવણ દહનના કાર્યક્રમમાં વિસ્તારના કોર્પોરેટર સાથે જ મહાનુભાવોએ હાજરી પણ આપી છે.
Vadodara શહેરની અંદર તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે the Hindu great યુવક મંડળ દ્વારા દર વખતની જેમ આ વર્ષે પણ રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેની અંદર મારા સાથી કાઉન્સિલર એવા નીતિનભાઈ ડોંગા એટલે કે મામા, સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે અને આ યુવક મંડળના જે પ્રમુખ છે એવા જયવંતભાઈ, આ તમામ લોકો એકત્રિત થઈને આજના દિવસે અહીંયાથી રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે અસત્ય પર સત્યનો વિજય અને જેવી રીતે તમે જો કે અન્યાયો પર થયેલા ધર્મનો વિજયને આજના દિવસે જ્યારે આપણે વિજયાદશમી તરીકે ઉજવીએ છીએ ત્યારે Vadodara ના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
મંડળ આયોજિત રાવણ દહન 2025માં આપ સૌ રામ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમરદીપ કોમ્પ્લેક્સ સારાભાઈ સોસાયટી પાસે the great Hindu યુવક મંડળ દ્વારા રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા વિસ્તારના લોકલાડીલા નેતા શ્રીમાન રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રી શ્રીરંગભાઈ આયરે તથા વોર્ડ નંબર 9ના વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શ્રી નીતિનભાઈ દોંગા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ લાયન્સ ક્લબના ચેરમેન શ્રી પિયુષભાઈ પટેલ અને સામાજિક કાર્યકર્તા અલ્પેશસિંહ રાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં the great Hindu યુવક મંડળ દ્વારા શસ્ત્રપૂજનનું પણ આયોજન કર્યું હતું. એના પછીથી રાવણ દહનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજય, એના પ્રતીક રૂપે દર વર્ષે અમારા મંડળ દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ વ્યવહાર કરવામાં આવે છે. દશેરાના દિવસે આપ સૌ આ રામ ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગનો આપ માણ્યો આનંદ, એ માટે the great Hindu મંડળ આપ સૌનો દિલથી આભાર માને.
ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર મારા નાના ભાઈ જેવા વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રી શ્રીરંગભાઈ આયરે તથા તેમના પિતાશ્રી એટલે કે મારા એકદમ અંગત મિત્ર એવા રાજેશભાઈ આયરે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મુકેશભાઈ દ્વારા દર વર્ષે અહીંયા રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે અસુરોની ઉપર સત્યનો વિજય અને એના માટેનું આ કાર્ય હું ફરી એક વખત હિન્દુ ગ્રેટ સમ્રાટના જે કંઈ યુવકો છે તેમને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
તમે જુઓ છો કે વિજયાદશમી અસુરી શક્તિ પર જે વિજય થાય છે, જે રીતના રાવણ પર રામનો વિજય, આજે સર્વ યુવાનો દ્વારા અમારા સારાભાઈ સોસાયટીમાં આવેલા રવિવારસી અને એમના સમગ્ર યુવાનોને આજે અભિનંદન આપું છું કે જે રીતના રાવણનું જે દહન થાય છે, એવી રીતના અસુરી શક્તિ પર જ્યારે વિજય મેળવવો હોય ત્યારે એ જ આજે પ્રેરણાનો દિવસ છે. અને આજના દિવસે Vadodara શહેરવાસીઓને દશેરાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અસત્ય પર સત્યનો વિજય એટલે આજે શ્રી રાવણ પર શ્રી રામનો વિજય. બસ આજના દિવસે Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સારાભાઈ સોસાયટીમાં શ્રી રામની આરતી સાથે સાથે રાવણ દહન અને સાથે સાથે દરેક લોકોને આજે જમવાનો અને સાથે સાથે નાસ્તો પણ આપ્યો છે, તો હું એમના સમગ્ર મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.